નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. ફતેપુરા ખાતે ઝાલોદ રોડ વિસ્તારમાં મુખ્ય માર્ગ પર મોટા મોટા ખાડાઓ પડી જતા અહીંથી પસાર થતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓ વેઠવાનો વારો આવ્યો. તારીખ ત્રણ ઓગસ્ટ બે હજાર ચોવીસ અને શનિવારના રોજ બપોરે ત્રણ વાગ્યે મળતી માહિતી પ્રમાણે ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે ઝાલોદ રોડ વિસ્તારમાં મુખ્ય માર્ગ પર ઠેર ઠેર ખાડા પડી જવા પામ્યા છે, જેના પગલે અહીંથી પસાર થતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. આપ અહીં દ્રશ્યોમાં જોઈ શકો છો કે ફતેપુરા ખાતે ઝાલોદ રોડ વિસ્તારમાંથી પસાર થતા વાહન ચાલકો કઈ રીતે અહીંથી પોતાનું વાહન પસાર કરી રહ્યા છે. ત્યારે ફતેપુરા ગ્રામ પંચાયત દ્વારા આ બાબતની ગંભીર નોંધ લેવામાં આવે અને ફતેપુરા ખાતે ઝાલોદ રોડ વિસ્તારના મુખ્ય માર્ગ ઉપરના ખાડાઓ પૂરવામાં આવે તો અહીંથી પસાર થતા વાહન ચાલકોને થોડા ઘણા અંશે રાહત થાય તેમ છે.